Rajkot માં અવિરત મેઘમહેર થઈ રહી છે, ત્યારે સતત વરસાદને પગલે શહેરના તમામ વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. વરસાદને પગલે શહેરની આજી નદી બે કાંઠે વહેતી થઈ ગઈ. આ સાથે આજી નદી બે કાંઠે વહેતા રામનાથ મહાદેવનો જળાભિષેક થતો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા.
Rajkot સહિત સમગ્ર Gujarat ઉપર મેઘમહેર છે તે જોવા મળી રહી છે. સતત ત્રીજા દિવસે Rajkotમાં મેઘરાજા છે તે મહેરબાન બન્યા હોય તેવી સ્થિતિ છે તે જોવા મળી રહી છે. છેલ્લા 72 કલાકથી સમગ્ર રાજ્યની અંદર છે તે સતત વરસાદ પડી રહ્યો છે. સાથે સાથે Rajkotની જો વાત કરવામાં આવે તો Rajkotમાં પણ છે આ તે સતત વરસાદ પડી રહ્યો છે. છેલ્લા 8 કલાકની જો વાત કરવામાં આવે તો Rajkotમાં 8 કલાકમાં 8 ઇંચ જેટલો વરસાદ પડતા શહેરમાં જળબંબાકાર જેવી સ્થિતિ છે તે સર્જાઈ છે. શહેરના રામનાથપરા વિસ્તારના આ સીધા દ્રશ્યો તમને બતાવી રહ્યા છીએ. સ્વયંભૂ રામનાથ મહાદેવ મંદિર છે. આ આખું મંદિર છે તે પાણીમાં હાલ ગરકાવ થઈ ગયું હોય તે પ્રકારની સ્થિતિ છે તે જોવા મળી રહી છે. જે રીતના દ્રશ્યો તમને બતાવી રહ્યા છીએ, Rajkot રામનાથપરા ખાતેના ઘરોમાં પણ પાણી ઘૂસવાની શરૂઆત થઈ ચૂકી હોય તે પ્રકારના દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. અહીં આ ઘરોમાં રહેતા 20થી 25 જેટલા લોકો છે તેમનું આજે વહેલી સવારે રેસ્ક્યુ પણ છે તે કરવામાં આવ્યું હતું. સ્થાનિક કોર્પોરેશન તંત્ર, પોલીસ તંત્ર અને એનડીઆરએફની ટીમ દ્વારા છે તમામ લોકોનું રેસ્ક્યુ કરી સલામત સ્થળે છે તે તેમને હાલ જે છે તે મોકલવામાં આવ્યા છે. મહત્વનું છે કે સતત વરસાદ પડી રહ્યો છે અને હજુ આગામી 48 કલાક આવા જ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને પગલે ક્યાંક ને ક્યાંક સમગ્ર તંત્ર છે તે એલર્ટ મોડ ઉપર આવી ગયું હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. Rajkot પોલીસ પણ છે તે હાલ અહીં ખડે પગે છે તે જોવા મળી રહી છે. સ્થાનિકો પણ છે તે એકાબીજાની મદદ કરતા દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. જે રીતના દ્રશ્યો તમને બતાવી રહ્યા છે, સ્થાનિક પોલીસ પણ છે તે સતત રામનાથપરા વિસ્તારમાં છે તે પેટ્રોલિંગ કરી રહી છે અને સ્થળને જે છે તે કોર્ડન કરી દેવામાં આવ્યો છે. કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટેની સતત જે છે તે પોલીસ દ્વારા પણ કામગીરી કરવામાં આવી રહી છે. આપણી સાથે સ્થાનિકો છે તેમની સાથે વાત કરશું. શું કહેશો, જે રીતના સ્થિતિ છે રામનાથપરા વિસ્તારની, કેટલું પાણી ઘૂસ્યું છે અને કેટલા ઘરોના રેસ્ક્યુ કરવામાં આવ્યા છે?
સર, અમે 6 વાગ્યાથી અહીંયા બધા જાગી ગયા છીએ. 6 વાગે અમને ફોન આવ્યો ઉપરથી કે ડેમ ઓવરફ્લો થઈ ગયો છે. 6 વાગ્યાથી અમે બધાને બહાર કાઢી છીએ. સાહેબ, એનડીઆરએફની ટીમ અને એ ડિવિઝન પોલીસ ચોકીનો સ્ટાફ અમારી સાથે હતો. અમે સ્થાનિક અને પોલીસને એનડીઆરએફ ટીમે બધા સાથે મળીને 50થી 60 લોકોને બહાર કાઢેલા છે. આ શાળા નંબર 16માં તે બધાને આશ્રય આપેલું છે અને બાજુમાં સુખનાથ મંદિર છે ત્યાં આપેલું છે. બધાને બહાર કાઢી અને અમે સ્થાનિક સ્ટેન્ડ બાય છીએ. અત્યારે કોઈ પણ હજી કોઈ અંદર હોય તો અમે અમારા લોકો અંદર આંટો મારી ઘરમાંથી બધાને બહાર કાઢીએ છીએ.
શું કહેશો, કેટલું પાણી આવેલું છે? દર વર્ષે આ સ્થિતિ થાય છે?
સર, આ પાણી લગભગ 6 કે 7 વર્ષ પછી આવ્યું છે. દર વર્ષે આટલું પાણી નથી હોતું, પણ આ પાણી 2007 અને 2013માં આટલું પાણી આવેલું હતું લાસ્ટમાં. અને આવું પાણી બહુ ઓછું આવે છે, પણ આ ડેમ ઓવર આપણે આજે નર્મદાના પાણીથી ડેમ ભરાયેલો હોય છે, એટલે સર ઓછો વરસાદ હોય પણ તો પણ ડેમ ઓવરફ્લો થઈ જાય છે. એટલે ડેમનું પાણી વધારે હોય એટલે આ ડેમ ઓવરફ્લો છે, એટલે પાણી વધારે આવે છે, શક્ય છે, અને એ તો આવવાનું છે સર.
ચોક્કસ જ એ રીતના દ્રશ્યો તમને ફરીથી એક વખત બતાવવાની કોશિશ કરીશ. શહેરના રામનાથપરા મંદિર ખાતેના આ દ્રશ્યો છે. આજી નદીનું પાણી છે તે સમગ્ર રામનાથ મહાદેવ મંદિર ઉપરથી છે તે હાલ પસાર થઈ રહ્યું છે. અહીંથી 25થી 30 જેટલા લોકોનું રેસ્ક્યુ પણ છે તે કરવામાં આવ્યું હતું. સ્થાનિક તંત્ર છે તે અહીં ખડે પગે છે તે જોવા મળી રહ્યું છે. પોલીસ તંત્ર દ્વારા પણ હાલ આ તમામ લોકોનું રેસ્ક્યુ છે તે સવારે 6:30 વાગે છે તે કરવામાં આવ્યું હતું. અને મહત્વનું છે કે હજુ પણ આગામી 48 કલાક ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો રાજકોટની જો વાત કરવામાં આવે તો છેલ્લા 3 દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે, જેને પગલે 25થી 26 ઇંચ જેટલો વરસાદ પડતા સમગ્ર શહેર છે તેમાં જળબંબાકાર જેવી સ્થિતિ છે તે હાલ જોવા મળી રહી છે.
રાજકોટમાં છેલ્લા 12 કલાકમાં 12 ઇંચ જેટલો વરસાદ પડી ચૂક્યો છે, જેને લીધે શહેરના અનેક